તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અમેરિકામાં પ્રવાસી વિમાન હવામાં આર્મી હેલિકોપ્ટર સાથે અથડાતા ક્રેશ થઈ ગયું હતું. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, સમગ્ર દુર્ઘટનામાં સડસઠ લોકોના મોત થઈ ગયા છે. તો અમેરિકન એરલાઇન્સના વિમાનમાં સાહીઠ પ્રવાસીઓ સવાર હતા, જેમના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ચાર ક્રૂ મેમ્બર સહિત આર્મીના ત્રણ જવાનોનો પણ સમાવેશ થાય છે. તો નદીમાંથી ત્રીસ મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા. સ્થાનીય પ્રશાસને બચાવ કામગીરી હાથ ધરી હતી. તો અમેરિકામાં પ્રવાસી વિમાન હવામાં હેલિકોપ્ટર સાથે અથડાયું હતું અને આ સમગ્ર દુર્ઘટનામાં સડસઠ લોકોના મોત થયા હોવાના સમાચાર છે.